બે જણા હા કા તારા હોય મેલી મનો રહ્યા કુ ઘેર ઘેર લાગતા નહીં લ્યા તો કહું.
લે મકુભા ને નટુભા આવો.
હા ઓ કેમ છો?
લે આવો આવો નટુભા.
હા કેમ છો ડીગુભા?
આવો રામ રામ.
આવો.
અરે
તારી બાપા, ઓ બાપા, મારી
ત્યાં એમનો ભાઈ ગયો
લે
અરે હું થયું?
નાખ્યો અલ્યા.
ઉપર ચમ બેહ્યા બુડો તમે?
અલ્યા લે આના પાટા પાટા બોધ્યા તમે?
પગ હા, અલ્યા તમે તો જબર કરી.
આ પાટો હનો બોધ્યો?
લે કાલ ભાજી હો બુડો.
હા શું થયું આ બધું?
કાલ ડોશીએ ભાજી નાખ્યો.
કાલ લપસી પડે તો
ચોકન લપસી પડેલા તમે.
આ વાયકન જ લપસી પડે તો
અરે તમારે તો પોપટ પાડ્યો તાણા તો.
અલ્યા પોપટ પાડ્યો, પણ શું કરે આમાં?
હા અરે આ પાટો બાટો ક્યાં બંધાયો?
બે આમાં આ તો કાલ જઈને બંધાઈ આવ્યો. પછી રાતે મોડા રિક્ષાવાળાને ફોન કર્યો, આવ્યો તે પાછો જઈને બંધાઈ આવ્યો.
હા
બુડો તમે તો અમારા વાળા લેવડાઈ ગયો.
શું હતું તે લે આ બધું હે થયું ને?
તમે યાર નાહી ગયા.
એટલે હું તો તમને કહું મૂકી આવજો ઘેર તે તમે આ પાડે જ નહીં તમે.
હા, ડોશી અમને ધોઈ નાખ્યા.
અમે નહીં પાડ્યા.
હા
આ મેલવા આયા તા ડોશી અમને ફરી જ વળી જાજે ને જાજે.
આ ડોશી ને બધું હા એ પેલું એમ.
ડોજીને તો ગાડી મેલી મારી નહીં
એટલે આ તમે તો જમીન કરી દો.
ડોશીને કાઢી મેલી.
ભાઈ, આવી ડોજી ના રાખું હું.
હા હવે તાનું કરશે ડોશી વાનું.
લ્યા,
છોકરા પોણી બલાય, આ મહેમાન આવીને બેઠા ને ખબર નહીં પડતી. કીધું હો કેવું હોય કે બીજું?
હા આ તે ડોશીએ તમને માર્યા, તમે ડોશીને મારી?
એટલે ડોજીને તો મારીને કાલની કાઢી મેલી મીએ.
હા આ તમને મારે જ લાગે.
આ તો હું તો પડી ગયો તો એટલે અરે નકા.
એટલે આ પડેલા નહીં, આ ડોશી જતી રહી ને.
અલ્યો પોની.
લાવ.
અરે હું ડોશીને મારા ડોશી છોકરા બેને ભેરા થઈને ધોયા છે અમને.
અલ્યા એ તો કાલ મારે થોડો નશામાં હતો એટલે આ પેલા સરપંચ પેલું એ કર્યું
અલ્યો પોની.
તો
એટલે, નકર ડોહી ડોહી હું આમ કહું કે હેટ આમ લાય તેમ લાય તો ફટાફટ આવી જતું.
હા
પણ કાલ હારું ગફલત ખાઈ ગયો ને લપસી પડે એમાં પગ ભાઈ ગયો, તોય ઊભો થઈને બે પોઠા ચોડે ડોશી જાય રે જાય, ભાઈ ડોશી તો એવી જાય આમ.
એટલે એવું ના કરાય. તમે પેલો ગામના આગેવાનો, તો ગામના આગેવાન થઈને આવો બધા તતંગ ના હારા લાગે.
અલ્યા પણ આપણે તો કોઈ આ જોણી જોઈને કર્યો હ.
તમે કોકના બે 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 સાથે છોકરા સુધારવાના હોય કે તમારે આવું કરીને તતંગ કરવાના હોય?
અલ્યા એમ નહીં વાત, પણ હું તો હારું કહું કે આ ધૂળેટી હ તે ગામમાં રાવણું હોય તે બેહવા ગયો તો તે પેલા સરપંચ ને ભેગા થઈ ગયા. તે શિખર પેલું હું કાળું કાળું પાયું આમાં વાગાડી વાગાડી કોક કોક પાતા હતા.
અરે
આપણે તો ચો પેલું પીધું હોય તે ખબર હોય એવું.
તો પણ માપમાં રહેવું તું કે હું?
હા પણ લે એક પાલું સરપંચે આલ્યું, એક પાલું પેલા ધારાસભ્ય પેલા આલ્યું. અલ્યા મને તો કોઈ ખબર જ ના પડી.
અલે
અને આ તો રસ્તામાં આવ્યો, આ તો થારું થયું કે તમે ભેગા થઈ ગયા.
અલ્યા હું તો હાથે મૂકવા આવતો હતો, પણ વાતે વચ્ચે પેલા બે જણા ભેગા થયા ને તે હું તમારા ડોશીના લીધે ના આવ્યો, નકર હું ઠેઠ વાયકર મૂકવા આવવાનો હતો.
હા અને આ ડોશી તો અમે કટાર હા, પણ આમ મારું મોન અહીં હું આકટ કરું કે બેસી જાય. આ લ્યો કાલ મારી તે નાહી જઈ હે.
તે હવે શું કરશો તા?
આમાં ચાબાનું કેવું કરીશું? ચાબા પીવો હે તમારે?
સાબા બનાવો, બનાવતા હોય તો.
મારા પગ ભાજ્યો હન કે ચા બનાવો, પેલું ચા ખોટ પડ્યું ને પેલું પડ્યું કે
અરે રવા દે, ચા હવે કોણ બનાવશે ચા ને બા
રાજા રાજા ભાઈ
બનાવી આવો.
આટલા દાડા?
કોણ જફા કરે બુડો?
રવા દો તારે હેડો.
અલે મકુપા બનાવી આવો ચા બા પીવો હોય તો.
ના ના
આ પડ્યું હોય
ના ના
ચાલશે, અમે કોણ જફા કરે?
ચા ખોટ, પેલા મોણકાજીએ પાંચસો આલ્યા હતા તે ચા ખોટ ને એવું લાવ્યો હું, પાછું પડ્યું હોય દૂધ ને બૂધ, કોક કોક ખબર કાઢવા આવે તો મેલે.
ચાલશે હવે, એ કોણ જવા બધી કરે નકર. ના ના ચાલશે.
તાણ મારે કઈ નો પીવો તો.
સાચી, ચા તો ચા તો પાવો પડે.
ત્યાં મેઘુભા, હું ખેતરમાં બારોબાર આવ્યો તો પૈસા લેવાનું ઘેર તો નહીં ગયો હું.
હા મકુભા બોલો. એટલે આ બુડો તમે લોચો માર્યો, તમે મને ભગાવશો.
તો તમારે જોડે હો બહો પાંચસો પડ્યા હોય છે, આલો કે તો અમને હાલવા તો પડશે કે ચા પાણી ના જે ખર્ચો.
મારા જોડે હાલવા પડશે. પણ એક વાત કહું, આ નટુજી કેટલા હાલ છે?
હા બોલો. નટુજી જે હાલે પણ આપડે તો પાંચસો પાંચસો હાલવા પડે કે નહીં? આપડે બે તો ખાસ ભાઈ બનીએ,
દસ રૂપિયા લે ના ચાલે
ના ચાલે એટલા તો.
એવું હોય એમ? અલ્યા તમે યાર મને ભગાવશો. પણ એક વાત કહું, તમે ત્યાં લઈ ગયેલા પૈસા પાછા હાલતા નહીં.
એ તો આપડે ઘઉં આઠે આવશું એટલે વળાઈ દેવું.
એવું તો તમે બુડો દસ વખત કીધું મને, પણ કોમે આવતા નહીં.
એ તો કહેવાનું તો હોય.
પણ ભાઈ પૈસા તમે પાછા હાલશો ખરો?
હા એ તો હાલ દેવું અમે પાછા. નહીં હાલીએ તો ઘઉં વાટવા આવવાના જ છીએ, કઈ વળાઈ લેજો.
પણ આપણે હા ઘઉં વાટવાના ભરાઈ દેજો તાર.
હો
ઉભા જોવું છે એટલા
તે પડ્યા હોય લાવો
લ્યો પડે. હા કેટલા?
લાવો તો.
હા મને તો ખબર નહીં પડતી.
આ તો બહુ રૂપિયા જ છે, નહીં બધા
બહુ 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 આલીએ બહુ થઈ ગયા.
બહુ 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 થઈ ગયા. આવો ચાલશે તે એટલા હેડો.
હવ મકુભા હવે આપડે પૈસા લઈને હેડીએ, મારા મોડ થાય એવું.
હા બોલો મેં ખુબા. હેડીએ તાના મારે હજી ઝારે જવાનું, ખેતરમાં જઈને પછી ઘેર જવાનું.
હા ના પૈસા લઈને આપણે હેડીએ તાર.
લેવડો તા હાલ દઈએ પૈસા દઈએ.
હા હા જીજી દર્દ નહીં.
અલ્યા શું કરો હો?
તો જીસ ગયો છે.
એટલે લેડી ઉભા.
હું હો
લ્યો તાન બસો રૂપિયા રાખો.
અલ્યા ના હોય તમારા યાર.
ના ના
ના ના
અલ્યા
બુડો ના
યાર લેવા પડે, લ્યો.
ના લેવાય અમે હોય તમારા તો ના હોય.
ના ના
અલ્યા ના હોય ના હોય.
ના ના અમારે લેવા પડે, લઈ લ્યો લઈ લ્યો.
અલ્યા ના હોય.
ના ના રાખો રાખો,
ના ના લઈ લો લઈ લઈ ના લઈ લો
અલ્યા ના હોય.
એટલા તો જોવો યાર.
લઈ લો.
અલ્યા ના હોય.
અલ્યા મકુભા, આ બીજું ભાઈ હું કરી જોઈ તમે?
હા બોલો મેં કુબા. હા શું કર્યું?
ખાલ ખાલી ના પાડતા હતા
હા પછી ફટ થઈને ચૂંટાઈને લઈ જા માજે.
અલ્યા ના લાય તમારા.
તો ઝૂંટાઈને લઈ લીધા. લે આપડે જઈએ નીકળીએ આપડે.
હા દીકુબા લેવડો તો ને આપણે નીકળીએ.
હા આવજો હો. હા આવજો દીકુભા.
એ હા હો લેવડો તો.
હા ગોળીઓ બોળીઓ,
અને કાલ કાલ બોલાવા આવજો પેરતી પછી.
હા ગોળીઓ બોળીઓ કરી લે.
બોલો બીજું કે ખેતી બેતી કેવું હ?
હા અલ્યા ખેતીમાં તો કોઈ પીછા જેવું જ નહીં. એક બાજુ ઘઉં વાટવા આવી ગયા, એક બાજુ વરિયાળી ઉતારવી હે, આ એડા એક બાજુ લેવા હા, અને જો મારા તો પગ ભાજીને પડ્યો હોય તે અમે એવું થયું હોય ને, આ ટ્રેક્ટર ને બેક્ટર ના એવા હલાડા થયા હે.
હા હા એ આ જબરી કરે મરચા બરચા વેણ્યો કે નહીં?
એટલે મરચો તો વેણી ના લીધી દીધો, પણ આમાં આ બધું રહ્યું હોય એ શું કરવાનું? આ એક બાજુ મરચા દળાવવાનો પડે મારે તો.
હા હા તો જબર ઉપાધિ કરી.
નહીં હું કહું આમ થોડા અઠવાડિયું દસ દાડા ટ્રેક્ટર ઉપર આવા તો સારું હોય એમ કહું.
એટલે આ મારે તો નવરી જેવું હ.
એટલે નવરાઈ નહીં પણ આમાં આટલું સમજીને પેલું એવું કરીને આવો તો સારું.
એટલે આ
આટલું કોમ કાઢ્યાલો તો દસ દાડા પૂરતું.
દસ દાડા તો નહીં પણ થોડા દાડા તમારા કોમ ભરાઈ રહ્યું હતું એટલા જ થોડું ફોરું કરી આલું.
હા તે એમ કે જે કાઢ્યાલો એ એમ કે મારા આટલું પતી જાય ને તો પાહુ ઉનાળામાં વિવાહ આવી ગયા, આવાના વિવાહ કરવાના પાહા, એને હગું કરીને મેલ્યું.
હા
હમણાં મહેમાન મુહૂર્ત જોરાવા આવવાના પેલાના.
એવું તો તો તમારે બહુ બધા ભરાવો થઈ ગયો.
એટલે આ બહુ એટલા જબર આના મહેમાનોનો તો પાર નહીં, એક જાય ને એક આવે.
સાચી વાત. તો તો હમણાં ખર્ચો તો ચાલુ ને ચાલુ જ છે.
તાણ ખર્ચા તો કેટલા ખર્ચા, ઓહો.
હા
હાર તાણ હું કહું સવારે આવજો તમે, તે હલ્લા લઈને આ પેલા પકલા એમના એરા કાઢી આવજો ને એમ કહેજો ને.
હા, સવારે આવું તે બરાબર.
હા હો હા રેડો તાન.
હા હા.
અત્યારે તો અમે એટલે છોકરા ચા બા મેલ્યો કે ના મેલ્યો?
અલ્યા અલ્યા ચા નહીં મેલો, રવા દે ને હવે, તમારે કોઈ કરનાર નહીં ને હવે.
અલ્યા
અને ડોશીને ના હોય તો પછી કોક
અલ્યા
હું કયો કાકા?
મોકલો કોઈ ના તો.
આ એ ડોશી તો આવશે હમણાં, એ તો ખાલી એક દાડો રિહાઈને જાય ને બીજા દાડે તો પાછી.
હા કાકા,
ના હોય તો હું પેલા એમ કહું ડોશીને જ પેલી લઈ આવું, પછી ટ્રેક્ટર ઉપર આવું.
ના ના, એ તો એક દાડો રિહાઈને જાય ને બીજા દાડે તો પાછી.
હા એવું તા કા રિહાઈને જતી છે ડોશી એ.
તાણે આવા તો જબર પેલી હે. આ તો ખાલી ખાલી એમ કે આ શું કરે, પણ એમને ખબર નહીં કે આપણને તો રોતે ને બોતે બધું હાથે આવડે, એટલે એક દાડો જ રે.
એને તા ખાલી દવા ખાતા જ ગયો એમ ને.
હમ હાર દાન તમે સવારે આવી જજો અને પેલું એ કરી દેજો હો.
હા સારું લ્યો.
એટલે તમારા ના હોય એ તો કશી કોઈ ના હોય.
હા લ્યો તા હું હું અલ્યા અલ્યા ના ના અલ્યા હા અલ્યા
અલ્યા ના, એટલે કશું નહીં હાલું. આ
અરે છૂટાય નહીં લ્યો. હા લ્યો તા હાલો ને.
એટલે એટલે આટલા બધા ના હોય. આ અલ્યા ના હોય આટલા બધા.
અલ્યા અલ્યા રાખો, અલ્યા આ તો અલ્યા રાખો તો હવે.
આ એટલે આટલા બધા હોતા છે તમે યાર.
ના ના હા લ્યો તા હવે હાથવજો અને થોડું આ પગ બગ હાથવજો હમણાં, અને બહુ ફરતા નહીં, નકર હોજો ઉતરશે નહીં.
હું હા રેડો તાન સવારે આવી જજો. હા હો હો, ના ના આપણે તો ફરીએ.
અને પાટો બાટો બદલાવજો તા. હો હા લ્યો, એ લ્યો આવજો હો.
એ સારું હેડો, હા આવજો તાન. હા હા.
હા લ્યો.
હમ આ તો મજા આવી જઈ. કેટલા જણા બોલાવા આયા ને કેટલા પૈસા આયા. આવડી બધા આઠ દસ જણા રોજ બોલાવા આવે તો મારે તો મજા આવી જાય. જો છોકરા એ હવે લે, આ તો જ્યાં પાછા પેલાને આલે તા આ પૈસા આ પેલા ડબ્બા મેલ દે જાહેર.
ઓ કાકા,
કેટલા હા ગણી લેજે.
આ ગણી લો
આજ તો ખાસા બધા આયા. હા, મોટી મોટી નોટે હાલતા હતા બધા. હમણાં પાટો દસ દાડા સુધી છોડવો જ નહીં, રોજ બધા બોલાવા આવે ને રોજ પૈસા આવે.
કાકા, આ તો આઠ હજાર.
આઠ હજાર હે?
હોવ.
અલ્યા મારા તો જબર આયા હતા ને. હા હા,
અલે કાકા, આહાનો સિક્કો આવ્યો? સિક્કો તો પેલી ખોટી નોટમાં આવે.
અલે આ કેટલાની નોટ પણ?
બે હજારની નોટ
અલે આ બે હે ને બે હજારની. આ પેલા બે જણા છેતરી ગયા લાગે. અરે બે હજારની તો પણ બંધ થઈ જાય એ નોટ.
ખોટી ભટકારી ગયા.
તમારે આલીને જતા રે. હા, એ બે જણા છેતરી ગયા.
કને આપી હતી? કને આપી હતી?
પેલો એક મેકલું અને એક મકોડું, આ બે જણા જ હોય. નટુભાઈ તો પાંચસો ની આલી હતી.
સારું કર્યું આપડે એમનો ચા ના પાય, નકર આપડે ચા ના પૈસા ના નીકળો.
એટલે એ તો ખાલી ખાલી કહેવાનું ચાનું, આપડે તો ચા પાવો પીવો હોય કે કાધે મેલો. હે અમે છેતરી ગયા છેતરી ગયા હું આપડે તો એમને ચા પાયો હતા.
આ તો કાકા હવે મારે રમવા
ના, એ તું મેલ દે, પેલા ડબ્બા મેલ દે. હમણાં તારી કાચી આવશે તો પાછ તને
અને અને કાકા, મન તો પૈસા આલો વાપરવા.
એ તો એમાં દસ રૂપિયા લઈ લેજે તું હે.
દસ રૂપિયા.
અલે દસ રૂપિયા તો બહુ થઈ ગયા.
અને મારે લુકવાય લાવવાનો હ.
એ તો લુકડા લેવા પછી તાર કાચી આવે ને એટલે હું કહે એટલે લઈ આલ છે જાહેર.
માર કાચી કશું દેખાડે આવતી ને એમના હાલન બાલન લાવે.
અલે એ તો આ વખત લઈ આલ છે જાહેર. હો.
હાર.